Good afternoon, everybody. I'm Dr. Hetal from Oasis Fertility. At Oasis, we are committed to providing couples with effective and evidence-based medical care with the help of advanced technology backed by unparalleled expertise. We cover all the aspects of male and female infertility, reproductive health, and assisted reproduction. Apart from offering personalized clinical care services, our active engagement in research and academic help us make pioneering advancement in the field of reproductive medicine in India. तो ओएसिस में बहुत सारी आपको फैसिलिटीज मिलेंगी और सभी फैसिलिटीज एक ही जगह पे आपको मिल जाएगी कि आपको इन्वेस्टिगेशन के लिए दूसरी जगह पे जाना पड़ेगा या आपको ट्रीटमेंट के लिए दूसरी जगह जाना पड़ेगा, इस तरह से नहीं है। एक ही roof, under one roof we give all kind of facilities. तो आज हमारे साथ हमारे clinical head doctor Sushma Baxi हैं, जो आपको हर बार की तरह इस बार भी एक नया टॉपिक जो लेडीज में बहुत कॉमन होता है कि किसी किसी को ब्रेस्ट पेन होता है या बहुत दुखावा होता है, उस तरह की कंप्लेन लेके आते हैं। कोई कोई अनमैरिड गर्ल्स भी इसका प्रॉब्लम्स होती है because of some hormonal disturbance. तो उस हिसाब के बारे में ब्रेस्ट सिक्रीशन से भी किसी किसी को होता है। तो आज का हमारा टॉपिक है ब्रेस्ट सिक्रीशन। तो डॉक्टर सुषमा मैम आपको उसके लिए थोड़ी गाइडलाइन देगी और किस तरह से आपको सेल्फ एग्जामिनेशन वगैरह भी आप कर सकते हो और अपने आप भी जज कर सकते हो, उसके बारे में भी बताएंगे। Ma'am please continue.
Thank you, Hetal. I welcome you all. And today I'll talk about एक काफ़ी प्रॉब्लमेटिक और चिंता वाला जो विषय सबके दिमाग में होता है, उसकी मैं आपके साथ बात करूंगी कि ब्रेस्ट में से अगर थोड़ा डिस्चार्ज होता है, पानी जैसा आता है और साथ में फर्टिलिटी का प्रॉब्लम है या तो फर्टिलिटी का प्रॉब्लम नहीं भी है तो भी इस तरह के सिक्रीशन का क्या मतलब है। कई बार हम लोगों को टेंशन होता है कि ये निपल डिस्चार्ज है तो कैंसर हो सकता है। તો આજે આપણે એની વાત કરીશું. હું ગુજરાતીમાં વાત કરીશ કારણ કે ઘણા બહેનોનો એવો મેસેજ આવે છે કે તમે ગુજરાતીમાં બોલો તો સારું. તો આજની વાત આપણે ગુજરાતીમાં કરીશું. તો છાતીમાંથી જે પાણી જેવું આવે તો એનો શું મતલબ છે અને સાથે સાથે એ પ્રકારનું જો કમ્પ્લેન હોય તો આપણે શું શું કાળજી રાખવી પડે અથવા ડૉક્ટરને ક્યારે મળવું પડે અને ચિંતા કરવી જોઈએ કે નહીં, એની વિશે આપણે આજે વાત કરીશું. તો જે બ્રેસ્ટમાંથી પાણી આવે એ જુદા જુદા કલર, રંગનું આવી શકે. કે દાખલા તરીકે આપણને ખ્યાલ છે કે ડિલિવરી પછી જ્યારે બાળકને દૂધ પીવડાવવાનું હોય છે તો એમાં બ્રેસ્ટ ફીડિંગ વખતે આવો વ્હાઈટ કલરનું પાણી આવે છે અને એ તો આપણને જોઈને જ ખબર પડી જાય. એને અમારી ભાષામાં અમે એને ગેલેક્ટોરિયા કહેતા હોઈએ છીએ. તો ડિલિવરી પછી જો આવી રીતે દૂધ આવતું હોય તો એ નોર્મલ છે. પણ જે બહેનોને ડિલિવરી થઈ 5-6 વર્ષ થઈ ગયેલા હોય, બાળકને દૂધ ન પીવડાવતા હોય તો પણ આવી રીતનું વ્હાઈટ પાણી જેવો ડિસ્ચાર્જ આવે તો એને અમે લોકો ગેલેક્ટોરિયા કહીએ છીએ. જે દૂધ જેવો ડિસ્ચાર્જ આવે તો અને એની તપાસ કરવી જોઈએ, કારણ કે એમાં હોર્મોનલ પ્રોબ્લેમ્સને લીધે આ પ્રમાણે વ્હાઈટ દૂધ જેવો ડિસ્ચાર્જ થઈ શકે. કેટલીક બહેનોને યલોઈશ ડિસ્ચાર્જ થતું હોય છે કે પ્રેસ કરીને જોઈએ તો પસ જેવો કે પરું થઈ ગયું હોય એ પ્રમાણેનો ડિસ્ચાર્જ આવતો હોય છે, તો એને ઇન્ફેક્શનને લીધે આવું થતું હોય છે, તો આપણે એના ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. ઘણી વખત ગ્રીનિશ કે બ્રાઉનિશ એ પ્રમાણેનો ડિસ્ચાર્જ આવતો હોય છે, તો એને આપણે ખાસ કરીને એવા અથવા તો બ્લડ ડિસ્ચાર્જ આવતું હોય તો આ ત્રણ પ્રકારના જે ડિસ્ચાર્જ છે એમાં આપણે થોડું ધ્યાન વધારે રાખવું પડે અથવા તો ઇન્વેસ્ટિગેશન બીજા કરવા પડે. ઘણી વખત પાણી જેવો ડિસ્ચાર્જ આવે છે તો ડક્ટ એક્ટેઝિયાને લીધે પણ પાણી જેવો ડિસ્ચાર્જ આવતો હોય છે. તો મારા પ્રમાણે વ્હાઈટ મિલ્ક જેવો ડિસ્ચાર્જ આવતો હોય કે તો હોર્મોનલ ટેસ્ટ કરવા જોઈએ અને યલોઈશ આવતું હોય તો આપણે ઇન્ફેક્શન વિશે વિચારવું જોઈએ. પણ જો રેડ કલરનો ડિસ્ચાર્જ આવે કે બ્રાઉનિશ ડિસ્ચાર્જ હોય તો આપણે ખાસ કરીને તપાસ કરવી જોઈએ. ઘણી બહેનોને મિનોપોઝ વખતે આવો ક્લિયર પાણી જેવો ડિસ્ચાર્જ આવતું હોય છે બ્રેસ્ટમાંથી, જે થોડો વખત માટે આવે છે અને પછી જતું રહે છે, તો એ પણ હોર્મોન રિલેટેડ હોઈ શકે. તો ચાર પ્રકારના નિપલ ડિસ્ચાર્જ હોઈ શકે. એક તો ફિઝિયોલોજીકલ ગેલેક્ટોરિયા, એટલે કે જે આપણા બોડીમાં હોર્મોનના જે ચેન્જીસ થતા હોય કે લેક્ટેશન હોય, દૂધ પીવડાવતા હોય બચ્ચાને, તો એવા વખતે જે ડિસ્ચાર્જ આવે એને ફિઝિયોલોજીકલ કહેવામાં આવે છે અને એની માટે કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ કરવાની નથી હોતી. પણ આ જ વસ્તુ જ્યારે બાળકને ધાવણ ના આપતા હોય ને ત્યારે પણ દૂધ જેવું પાણી નીકળતું હોય તો એને સેકન્ડરી ગેલેક્ટોરિયા કહેવાય છે અને એની માટે આપણે હોર્મોનલ ટેસ્ટ કરવાની જરૂર પડે છે. કલર્ડ ઓપલેસન્ટ એટલે કલર્ડ જો ડિસ્ચાર્જ હોય તો એની માટેની જરા વિશિષ્ટ તપાસ કરવી જોઈએ. અને સિરોસેંગ્વિનસ કે વોટરી ડિસ્ચાર્જ ઘણી વખત ડક્ટ એક્ટેઝિયાને લીધે પણ હોઈ શકે અથવા તો મિનોપોઝમાં પણ ઘણા લોકોને સિરોસેંગ્વિનસ ડિસ્ચાર્જ થતું હોય છે. અંદર નાની અમસ્તી ગાંઠ હોય તો પણ સિરોસેંગ્વિનસ ડિસ્ચાર્જ થતું હોય છે. તો પણ જનરલી એમાં બહુ ચિંતા જેવું હોતું નથી. માત્ર તમારે તમારા ડૉક્ટરને એકવાર બતાડી દેવું જોઈએ કે આવું કેમ થાય છે. સૌથી વધારે ચિંતા આપણને આ કલરફુલ ડિસ્ચાર્જ હોય કે બ્રાઉનિશ કે બ્લેકિશ કે રેડ ડિસ્ચાર્જ હોય ત્યારે આપણને સ્પેશિયલ ટેસ્ટ, ખાસ કરીને કેન્સર રિલેટેડ ટેસ્ટ કરવાની જરૂર પડતી હોય છે. આપણે એની ઇન્ફર્ટિલિટીની એની વિશે પણ વાત કરીશું. તો આ સ્લાઇડમાં તમે જોઈ શકો છો કે આ જે છે એ ગેલેક્ટોરિયા મિલ્ક ડિસ્ચાર્જ છે, જે પ્રેગ્નન્સી અને ડિલિવરી દરમિયાન થઈ શકતું હોય છે. This is bloody discharge અને આ પ્રમાણેનો ડિસ્ચાર્જ હોય તો આપણે સ્પેશિયલ ટેસ્ટ કરાવવા પડતા હોય છે. અને આ તમે જોઈ શકો છો કે ટ્રાન્સપરન્ટ વોટરી ડિસ્ચાર્જ છે અને તો આના પરથી તમે કહી શકો કે તમારે આગળ ઉપર શું કરવું જોઈએ. હવે normal nipple discharge is clear, milky or green tinge, A normal છે. જો બ્લડી ડિસ્ચાર્જ હોય તો સર્જિકલ ઇવેલ્યુએશન અને મેમોગ્રાફીને એ કરાવવું પડે. If it stains inside of the bra each day, that is galactorrhea. અને એમાં આપણે થાઇરોઇડ અને પિચ્યુટરીનું ખાસ તપાસ કરાવવાની જરૂર પડે કે ઘણી વખત હાઇપોથાઇરોઇડિઝમ હોય તો થાઇરોઇડના પ્રોબ્લેમને લીધે પણ બ્રેસ્ટમાંથી ડિસ્ચાર્જ આવતો હોય છે, કે પછી પ્રોલેક્ટિન લેવલ વધારે પડતું હોય, જે બ્રેઇનમાં એક પિચ્યુટરી કરીને ગ્રંથિ આવે છે, તો એમાંથી પ્રોલેક્ટિન હોર્મોન આપણા શરીરમાં સિક્રેટ થઈને આવતો હોય છે, બ્લડમાં જ જતો હોય છે. તો આ પ્રોલેક્ટિન લેવલ જનરલી 20થી વધારે નથી હોતું, 10થી 20ની વચ્ચે નોર્મલ કહેવાય છે. પણ જો એ 40-50ની ઉપર હોય કે ઘણી વખત 100-200 સુધી આગળ જતું હોય તો બહુ હાઈ લેવલ ઓફ પ્રોલેક્ટિન હોય તો આપણે એની ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે. તો મેં કહ્યું એ પ્રમાણે બ્લડી ડિસ્ચાર્જ હોય તો ડક્ટ એક્ટેઝિયા હોઈ શકે. આ પ્રેગ્નન્સી રહેવામાં આ પ્રમાણેના બ્લડી ડિસ્ચાર્જ વચ્ચે નથી આવતા, પરંતુ બ્લડી અને વોટરી ડિસ્ચાર્જ હોય તો એમાં ઘણી વખત કેન્સર હોવાની શક્યતા હોઈ શકે છે. અને મિલ્કી ડિસ્ચાર્જ મેં કહ્યું એ પ્રમાણે એ જુદા જુદા કારણથી હોઈ શકે. નોર્મલી પ્રોલેક્ટિનની આપણે થોડી વાત કરીએ તો જે આપણા મગજની અંદરના એક ભાગમાં પિચ્યુટરી કરીને ગ્રંથિ હોય, એની ઉપર જ્યારે હોર્મોનની અસર થાય તો એને લીધે એમાંથી પ્રોલેક્ટિન કરીને હોર્મોન આપણા બ્લડમાં સિક્રેટ થતો હોય છે અને એની અસર બ્રેસ્ટ ઉપર થતી હોય છે. તો બ્રેસ્ટમાંથી જ્યારે પ્રોલેક્ટિન લેવલ નોર્મલ હોય ત્યારે બ્રેસ્ટમાંથી ડિસ્ચાર્જ કે એવું કશું નથી આવતું, પણ જ્યારે એ નોર્મલ લેવલ હોય તો એને લીધે બ્રેસ્ટ ડિસ્ચાર્જ થતો હોય છે. તો આપણે તો ફર્ટિલિટીની વાત કરીએ છીએ કે બ્રેસ્ટ ડિસ્ચાર્જ આવી રીતે મિલ્કી ડિસ્ચાર્જ થતું હોય કે સ્કેન્ટી વોટરી ડિસ્ચાર્જ થતું હોય તો એને લીધે ફર્ટિલિટી ઉપર કોઈ અસર શું થઈ શકે કે નહીં? તો એનો જવાબ એ થાય કે બ્રેસ્ટ ડિસ્ચાર્જ જ્યારે પ્રેગ્નન્સી કે ડિલિવરીવાળો પીરિયડ ના હોય તો એવા સંજોગોમાં હાઈ પ્રોલેક્ટિન લેવલને લીધે બ્રેસ્ટ ડિસ્ચાર્જ થતું હોય છે. તો જ્યારે પ્રોલેક્ટિન લેવલ 30 કે 40થી એનું લેવલ વધારે હોય તો એ ડાયરેક્ટલી ઓવરીની ઉપર અસર કરે અને ઓવરીની અંદર જે અંડાશયની અંદર જે બીજ બનવાની પ્રક્રિયા છે એને એ સપ્રેસ કરે છે. એટલે જે બહેનોને પ્રોલેક્ટિન લેવલ વધારે હોય તો એ બહેનોને ઓવ્યુલેશન નથી થતું, કે દર મહિને જે અંડાશયમાંથી બીજ રિલીઝ થતું હોય એ નથી થતું અને એને લીધે એના પીરિયડ ઇરેગ્યુલર થાય છે. પ્રોલેક્ટિન લેવલના લેવલ ઉપર એ બધો આધાર છે કે ઘણી બહેનોને 100ની ઉપર પ્રોલેક્ટિન લેવલ હોય તો એવી બહેનોને પીરિયડ્સ આવતા નથી હોતા અને લાંબા સમય સુધી, ઘણી વખત 6 મહિના સુધી પણ પીરિયડ નથી આવતા હોતા. જ્યારે 30થી 40નું લેવલ હોય તો એવી બહેનોને પીરિયડ્સ આવે છે પણ ઇરેગ્યુલર આવે છે અને એમાં ઓવ્યુલેશન, બંને કેસમાં ઓવ્યુલેશન અફેક્ટ થાય છે. ઘણી વખત સ્પોરેડિક ઓવ્યુલેશન થાય બી ખરું, તો પણ એને ઓવ્યુલેશન પછી જે પ્રેગ્નન્સીને સપોર્ટ કરે એવા હોર્મોન્સ જે હોય છે, પ્રોજેસ્ટ્રોન, એનું લેવલ ઓછું હોય છે, એટલે લ્યુટિયલ સપોર્ટ પણ બરાબર નથી હોતો, જેને લીધે પ્રેગ્નન્સી રહેતી નથી અને ધારો કે રહે તો પણ અબોર્શનના ચાન્સીસ વધી જાય છે. એટલે હાઈ પ્રોલેક્ટિન લેવલને અને ફર્ટિલિટીને ડાયરેક્ટ સંબંધ છે અને એટલા માટે જ્યારે કોઈ બહેનોને ઇરેગ્યુલર પીરિયડ્સ હોય કે લાંબા સમયથી પીરિયડ્સ ના આવતો હોય અથવા તો એમને આવું મિલ્કી ડિસ્ચાર્જ હોય નિપલમાંથી, તો અમે લોકો હંમેશા થાઇરોઇડ અને પ્રોલેક્ટિન લેવલ એમનું કરાવતા જ હોઈએ છીએ. અને આ બંને હોર્મોનનું લેવલ સવારના સમયમાં 10 વાગ્યાની આજુબાજુ કરવામાં આવે છે. પ્રોલેક્ટિન લેવલ માટે 3 સેમ્પલ બ્લડના લેવાની જરૂર પડતી હોય છે, જેને લીધે આપણને પ્રોપર એનો રિપોર્ટ મળે. તો આપણા લેબોરેટરી વાળા ડૉક્ટર જો તમારો પ્રોલેક્ટિન લેવલ મેજર કરવા માટે 3 વખત જો એ લે, બ્લડ સેમ્પલ લે, તો તમે એનાથી ટેન્શનમાં ના આવી જશો, કારણ કે એ નોર્મલી એવી રીતે આપણે પ્રોલેક્ટિન લેવલ ડિટર્મિન કરતા હોઈએ છીએ. તો કોઈ પણ બહેન જ્યારે અમારી પાસે ફર્ટિલિટી ટ્રીટમેન્ટ માટે આવે ત્યારે એમનું જ્યારે અમે જનરલ એક્ઝામિનેશન કરીએ, જેમાં breast examination is a part of general examination, અને તે વખતે અમે નિપલ ડિસ્ચાર્જ માટે જોતા હોઈએ છીએ. અને જો નિપલ ડિસ્ચાર્જ હોય બંને બાજુ, બંને નિપલમાંથી વ્હાઇટિશ ડિસ્ચાર્જ આવતું હોય તો ગેલેક્ટોરિયા એમને છે એ કન્ફર્મ થાય અને એવી બહેનોનું અમે થાઇરોઇડ અને પ્રોલેક્ટિન લેવલ કરાવતા હોઈએ છીએ, કારણ કે મેં કહ્યું એ પ્રમાણે કે હાઈ પ્રોલેક્ટિન લેવલ અને બ્રેસ્ટ ડિસ્ચાર્જ બંને હોય તો એ બહેનને થાઇરોઇડનો પ્રોબ્લેમ હોઈ શકે અથવા તો હાઇપર પ્રોલેક્ટિનેમિયાને લીધે એમને ઓવ્યુલેશનનો પ્રોબ્લેમ થતો હોય છે કે પ્રેગ્નન્સી રહેવાનો પણ પ્રોબ્લેમ થતો હોય છે. કેટલીક વખત બ્રેઇનની અંદર જો ટ્યુમર હોય, જેને અમે લોકો પ્રોલેક્ટિનોમા કહીએ છીએ, તો એવા ટ્યુમરને લીધે ઘણી વખત બહેનોને જોવાની પણ તકલીફ થતી હોય છે અને થોડું ઝાંખું દેખાતું હોય અથવા તો એમને પીરિયડ્સ બિલકુલ ના આવતો હોય અને યુટ્રસ અને ઓવરીઝ પણ થોડા પ્રમાણમાં નાના થઈ ગયેલા હોય, આવું આપણે હાઇપર પ્રોલેક્ટિનિમિયા અને સાથે પ્રોલેક્ટિનોમા એટલે નાની અમસ્તી ગાંઠ હોય એને લીધે આ પ્રમાણેના સિમ્ટમ્સ આવતા હોય છે. તો બધી જ ગાંઠ માટે, બ્રેનની ગાંઠ માટે ઓપરેશન કરાવવાની જરૂર નથી હોતી. એની સાઇઝ ઉપર આધાર છે કે બહુ જ જો મોટી સાઇઝ હોય અને એને લીધે તમારા વિઝનમાં મોટી તકલીફ થતી હોય તો એવી ગાંઠનું ઓપરેશન કરાવવું પડે છે. અધરવાઇઝ આજકાલ આપણી પાસે બહુ જ સારી મેડિકલ ટ્રીટમેન્ટ છે કે જેના લીધે પ્રોલેક્ટિન લેવલ નોર્મલ થઈ શકે છે. અને હું તમને મારી પાસે એક છોકરી આવેલી હતી 15-16 વર્ષની ઉંમરની, એની વાત કરું તો એને પીરિયડ્સ આવતો જ નહોતો, 16 વર્ષની ઉંમર થઈ ગઈ હતી, એટલા માટે નેચરલી એની મધરને ચિંતા થાય. ત્યારે અમે એનું પ્રોલેક્ટિન લેવલ કરાવ્યું તો એ બહુ જ હાઈ આવ્યું હતું, 200-250ની આજુબાજુ આવેલું હતું. એટલે અમે એનું બ્રેઇનનું એમઆરઆઈ કરાવ્યું અને એમાં બહુ એમાં ગાંઠ કે હતું નહીં, પણ એનું પ્રોલેક્ટિન લેવલ 250 જેવું હતું. એ છોકરીને અમે ટેબ્લેટ્સ પર મૂકી અને 3 મહિનાની અંદર એને રેગ્યુલર પીરિયડ્સ આવવાના પણ ચાલુ થયા અને એનું પ્રોલેક્ટિન લેવલ પણ 10 અને 20ની વચ્ચે આવી ગયું. અને ત્યાર પછી એને હંમેશા રેગ્યુલર પીરિયડ રહ્યા અને એને ડોઝ અમે એની જે ગોળી આપી હતી એ ડોઝ ઓછો કર્યો અને એ ડોઝ ઉપર ત્યાર પછી એને રેગ્યુલર પીરિયડ્સ આવતા જ થઈ ગયા અને ત્યાર પછી એના મેરેજ પણ થયા અને એને બાળક પણ છે. એટલે પ્રોલેક્ટિન લેવલ જ્યારે હાઈ હોય ત્યારે એની ટ્રીટમેન્ટ આપણા માટે ખાસી આપણને ફાયદો કરે એવી, એટલે કે એની ટ્રીટમેન્ટ બહુ ઇઝી છે અને પેશન્ટને ફાયદો પણ લગભગ 100% જેવો થતો હોય છે. ખાસ કરીને જે બહેનોનું પ્રોલેક્ટિન લેવલ હાઈ હોય એને બોન્સમાંથી કેલ્શિયમ લોસ થવાનું શક્યતા વધારે હોય છે, તો એવા કેસીસમાં અમે કેલ્શિયમ સપ્લિમેન્ટ પણ આપીએ છીએ. તો ઘણી બહેનો પૂછે છે કે એવું અમારે શું ખાવું જોઈએ કે જેના લીધે પ્રોલેક્ટિન લેવલ અમારું કંટ્રોલમાં રહે. તો ખાસ કરીને ઝિંકવાળી ટેબ્લેટ તમે લઈ શકો.
બીફ, જે લોકો નોન વેજીટેરિયન હોય તો બીફ કે ટર્કી, એનાથી પ્રોલેક્ટિન લેવલ લો થતું હોય છે. બીન્સ ખાવાથી પણ પ્રોલેક્ટિન લેવલ લો થાય છે. અને એટલે જે ખોરાકમાં વિટામિન B6 વધારે હોય એનાથી તમારા પ્રોલેક્ટિન લેવલ ઓછું થતું હોય છે. વેજીટેરિયન્સ માટે tomatoes, banana, wild salmon, spinach એ બધાથી B6 vitamin વધે છે અને એના B6 vitamin વધે તો પ્રોલેક્ટિન લેવલ ઓછું થાય છે. જ્યારે કે રેડ ક્લોવર, ફેન્યુગ્રીક કે ફેનલ ખાવાથી પ્રોલેક્ટિન લેવલ વધતું જાણવા આવ્યું છે. સો not only that, એવું ઘણી બધી એવી સ્ટડીઝ થયેલી છે કે જો તમે ફિઝિકલ એક્સરસાઇઝ કરો તો પ્રોલેક્ટિન લેવલ ઓછું થાય છે અને ફિટનેસ માટે તમારી એક્સરસાઇઝથી પ્રોલેક્ટિન લેવલ ઓછું થાય છે. તો some exercise always helps at all levels to all fertility desiring patients. તો ટ્રીટમેન્ટ ઓફ ગેલેક્ટોરિયા, મેં કહ્યું એ પ્રમાણે કે જો તમને સાથે સાથે થાઇરોઇડનો પ્રોબ્લેમ પણ હોય તો થાઇરોઇડની ટ્રીટમેન્ટ પણ સાથે સાથે ચાલુ કરવી જોઈએ. અને મોટે ભાગે બોર્ડર લાઇન જો પ્રોલેક્ટિન હાઈ હોય અને સાથે સાથે થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય તો અમે લોકો હંમેશા પહેલાં થાઇરોઇડની ટ્રીટમેન્ટ કરીએ, એનાથી પ્રોલેક્ટિન લેવલ તમારું ઓકે થઈ જતું હોય છે. કેટલીક દવાઓ જેવી રીતે એપિલેપ્સી કે સાયકિયાટ્રિક મેડિસિન હોય એનાથી પણ પ્રોલેક્ટિન વધે છે. તો જ્યારે પણ પ્રોલેક્ટિન લેવલ વધારે હોય ત્યારે અમે આ દવાઓનો ડોઝ જરૂર પ્રમાણે બદલીએ અથવા ઓછો કરતા હોઈએ છીએ. તો ફર્ટિલિટી અને પ્રોલેક્ટિન લેવલને ડેફિનેટલી સંબંધ છે એ આપણને આ વાત પરથી ધ્યાનમાં આવ્યું છે. મને ખાસ ચાન્સ મળ્યો છે તો સાથે સાથે હું જે બહેનો આ ટોક સાંભળે છે એને હું એ પણ કહી શકું કે આફ્ટર the age of 35 દર મહિને એક વખત self examination of breast for early detection of cancer is a must. તો એની હું થોડી ડેફિનેટલી આજે વાત કરીશ. તો તમે જાતે જ એ કરી શકો. તો અરીસા સામે ઊભા રહી અને હાથ તમારા બંને પગની સાઈડમાં હોય અને તમે બ્રેસ્ટ તમારું ઓબ્ઝર્વ કરો કે બ્રેસ્ટની સાઇઝ બંને બાજુ નોર્મલ છે. Not only that, બ્રેસ્ટનું લેવલ પણ નોર્મલ હોવું જોઈએ બંને બાજુ અને કોઈ પણ બ્રેસ્ટમાં વધારે સ્વેલિંગ કે એવું કશું તમને દેખાય છે કે નહીં એ તમે જોઈ લો. જ્યારે તમે હાથ તમારા પગની સાઈડને બદલે હાથ સ્ટ્રેચ કરો છો સાઈડ ઉપર, તે વખતે બ્રેસ્ટ એલિવેશન પણ બંને બાજુ સરખી રીતે થવું જોઈએ. જો કોઈને ગાંઠ હોય તો એ બાજુની બ્રેસ્ટ એટલી ઊંચી નથી થતી જેટલી નોર્મલ સાઈડની હોય. તો તમે જાતે જ ઓબ્ઝર્વ કરી શકો કે બ્રેસ્ટ બંને એલિવેશન બંનેનું એક સરખું છે. એ જ પ્રમાણે હાથ તમે માથાની પાછળ બંને લઈ જાઓ તો તે વખતે પણ તમે બ્રેસ્ટ એલિવેશન અને નિપલનું લેવલ બંને બાજુથી જોઈને બંને નિપલ લેવલ એક સરખું હોવું જોઈએ. ત્યાર પછી સૂતી વખતે અથવા તો તમે નાહવા જાઓ તે વખતે તમે તમારા હાથથી, ખાસ કરીને ફ્લેટ ઓફ the હેન્ડથી આવી રીતે concentrate outside to inwards એવી રીતે તમે બ્રેસ્ટનું પાલ્પેશન કરી શકો અને ઉપરથી નીચે એવી રીતે બ્રેસ્ટનું પાલ્પેશન કરી શકો અને આઉટસાઇડ ટુ ઇનવર્ડ્સ, આવી ત્રણ રીતે તમે જાતે તમારે બ્રેસ્ટનું એક્ઝામિનેશન કરી અને તમે જાણી શકો કે બ્રેસ્ટની અંદર કોઈ પ્રકારનો ગાંઠ કે એવું કશું તમારા ધ્યાનમાં આવે છે કે નહીં. ખાસ મારે એ કહેવાનું કે 90% ગાંઠ નોર્મલ હોય છે, કેન્સરસ નથી હોતી. માત્ર 10% કેસમાં કેન્સરની ગાંઠ હોઈ શકે. એટલે જો તમને ગાંઠ ફીલ થાય તો don't get panic. ગાંઠ ફીલ થાય તો તમારે માત્ર એટલું જ કરવાનું છે કે તમારે તમારા ડૉક્ટર પાસે જવાનું છે. That is the only thing. So all of you can do this self examination of the breast once in a month, preferably after your periods, to help yourself for early detection of breast cancer. અને that is the message of breast committee also, કે આ પ્રમાણે કરવાથી ઘણો જ ફાયદો થતો હોય છે. અને સો આજે આપણે બે વસ્તુની વાત કરી કે પ્રોલેક્ટિન અને ફર્ટિલિટીનો શું સંબંધ છે, હાઈ પ્રોલેક્ટિન લેવલ હોય તો એને લીધે ફર્ટિલિટી કેમ ઓછી થાય છે, અને self examination of the breast. Every female after the age of 35, they should do it themselves every month to prevent breast cancer. So with this, I thank you very much. I hope today's talk was helpful to you. We'll meet again. And meanwhile, if Dr. Hetal has some questions from our patients, we will go through them.
Ma'am, we have only one question. एक मदर है सीमा बेन करके, उनकी 14 साल की बच्ची है सृष्टि करके। तो वो बोल रहे हैं कि जब से वो पीरियड आने लगे हैं तभी से उसको बहुत पेन हो रहा है। मतलब 13 इयर्स से उसका पीरियड चालू हुआ है, लेकिन जब भी पीरियड आता है उसके पहले उसको बहुत पेन होता है ब्रेस्ट में। मतलब वो थोड़ा भी किसी को टच हो जाए तो भी वो बहुत बोलती है, बहुत पेन हो रहा है।
Okay,
तो उसका क्या reason?
this is because ये समय में हार्मोनल चेंजेस जो बॉडी में होते हैं, ब्रेस्ट डेवलपमेंट होता है, तो उसकी वजह से कुछ लेडीज़ को टेंडरनेस होती है और ऐसी टेंडरनेस के लिए हमें और कुछ करना नहीं होता है। Only thing we give some vitamin B6 अगर हम दें तो इससे वो कम हो जाता है। कई बार इवनिंग प्रिमरोज ऑयल देने से भी ये breast pain, mastalgia comes under control. So nothing much is to be done because at younger age like this, generally there are no problems related to tumor or fibroadenoma or some such thing. अगर ये सब लेने के बाद भी उनको अच्छा ना लगे और कंट्रोल में ना आए पेन, तो एक बार ब्रेस्ट एग्जामिनेशन आपके डॉक्टर के पास करा लेना चाहिए। That is the only thing I would suggest. लेकिन इससे पैनिक होने की कोई ज़रूरत नहीं है।
Okay, thank you ma'am, thank you viewers. अगर आपको कोई भी प्रॉब्लम और कोई भी जानकारी चाहिए तो हमारा नंबर नोट डाउन कर लीजिए 9121165771 और हमारा एड्रेस भी नोट डाउन कर लीजिए, 4th floor, Emerald 1, Windward Park, Jetalpur Road, Vadodara. तो आप कभी भी यहाँ पे आ सकते हो और हमारे साथ बात भी कर सकते हो और आपकी हर मुश्किल का आसान तरीका मैम कुछ ना कुछ तो आपको देगी ही देगी। Thank you ma'am, thank you.
Thank you Hetal, thank you very much.